સામાજિક વિજ્ઞાન ધોરણ આઠ, પ્રકરણ એક, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજ શાસનની સ્થાપના. સામાજિક વિજ્ઞાન ધોરણ આઠની અંદર છે પ્રકરણ એકના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા આપણે કરશું. સ્વાધ્યાયના પ્રશ્નો. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તો બાળ દોસ્તો, અહીંયા આપેલા પ્રશ્નોના ઉત્તર તમારે એક બે વાક્યમાં દેવાના છે. તો ચાલો આપણે જોઈએ અને સમજીએ. પ્રશ્ન એક, યુરોપના કયા કયા રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી? તો યુરોપના પોર્ટુગલ, સ્પેન અને હોલેન્ડ જેવા રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી. પ્રશ્ન બે, યુરોપની પ્રજાએ ભારતીય મરી મસાલાની ખૂબ આવશ્યકતા શાથી હતી? યુરોપની પ્રજા મહદંશે માંસાહારી હોય, માંસ સાચવવા ભારતીય મરી મસાલાની ખૂબ આવશ્યકતા હતી. પ્રશ્ન ત્રણ, કયા યુદ્ધના પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી? બક્સર ઈસવીસન સત્તરસો ચોસઠના યુદ્ધના પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી. પ્રશ્ન ચાર, કયા ધારા અન્વયે સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ? ઈસવીસન સત્તરસો તોતેરના નિયામક ધારા અન્વયે ભારતમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ. પ્રશ્ન બે અ, ટૂંક નોંધ લખો. પ્લાસીનું યુદ્ધ, બક્સરનું યુદ્ધ, અંગ્રેજ મરાઠા યુદ્ધ અને ચાર મૈસૂર વિગ્રહ. તો આ બધાની વિગતવાર આપણે ટૂંક નોંધ જોઈશું બાળ દોસ્તો. ચલો જોઈએ. સૌથી પહેલા પ્લાસીનું યુદ્ધ સત્તરસો સત્તાવન. બંગાળના નવાબ સિરાજ ઉદ્દૌલાએ ફોર્ટ વિલિયમ પર આક્રમણ કરી અંગ્રેજોને હરાવ્યા. માર્ચ સત્તરસો સત્તાવનમાં ફ્રેન્ચ વસાહત પર અંગ્રેજોએ આક્રમણ કરી નવાબના સાર્વભૌમત્વને પડકાર્યું. ત્રેવીસ જૂન સત્તરસો સત્તાવનના રોજ ક્લાઇવના નેતૃત્વ હેઠળ અંગ્રેજ સેના અને નવાબની સેના વચ્ચે મુર્શિદાબાદ પાસે આવેલા પ્લાસી નામના સ્થળે યુદ્ધ થયું. આ યુદ્ધમાં અંગ્રેજોએ કૂટનીતિનો ઉપયોગ કર્યો, જેમાં લાંચ મુખ્ય હતી. તેઓએ પ્રથમ નવાબના સેનાપતિ અને મોટા શાકુહારોને પોતાની તરફેણમાં કરી લીધા. આથી યુદ્ધમાં નવાબના સેનાપતિઓએ અંગ્રેજોનો મુકાબલો કર્યો, પરંતુ મીર જાફરના વિશ્વાસઘાતના કારણે નવાબની સેના હારી ગઈ. મીર જાફરને નવાબ બનાવવામાં આવ્યો અને સિરાજ ઉદ-દૌલાને પકડીને તેની હત્યા કરવામાં આવી. પ્લાસીના યુદ્ધ પછી બંગાળ અંગ્રેજોના અધિકારમાં આવી ગયું અને અહીંથી તેઓ એટલે કે અંગ્રેજો વેપારીમાંથી સંસ્થાનના માલિક બન્યા.
ત્યાર પછી જોઈએ ટૂંકનોંધ બે, બક્સરનું યુદ્ધ સત્તરસો ચોસઠ. પ્લાસીના યુદ્ધ પછી છે બક્સરનું યુદ્ધ થયેલું બાળ દોસ્તો. ચલો બક્સરના યુદ્ધ વિશે આપણે માહિતી મેળવીએ. તો બંગાળના નવાબ મીર કાસિમે ફરી વખત અવધના નવાબ અને મુઘલ સમ્રાટ સાથે મળી અંગ્રેજોને ભારતમાંથી બહાર હાંકી કાઢવા માટેની યોજના બનાવી. આ ત્રણેય સેના પચાસ હજાર જેટલા સૈનિકોની બનેલી હતી, જ્યારે કંપની એટલે કે અંગ્રેજોની સેના માત્ર સાત હજાર બોતેરની હતી. મેજર મનરોના વડપણ હેઠળ ભારતના આ ત્રણ શાસકો સાથે યુદ્ધ થયું. એક બાજુ અંગ્રેજો અને બીજી બાજુ છે આ ત્રણેય રાજ્યોની સેના હતી. અંગ્રેજો જીત્યા અને પ્લાસીનું યુદ્ધ નિર્ણય દઢ બન્યું. છતાં પણ આ યુદ્ધની અંદર છે અંગ્રેજો જીત્યા. બક્સરના યુદ્ધથી અંગ્રેજોને બિહાર, બંગાળ અને ઓરિસ્સાના દીવાની અધિકારો દીવાની અધિકારો મળ્યા. આથી તેઓ વિધિસરના માલિક બન્યા. આથી દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી. આમ બક્સરના યુદ્ધથી અંગ્રેજોએ ભારતમાં રાજકીય સત્તાનો પાયો નાખ્યો. ત્યાર પછી જોઈએ ટૂંકનોંધ ત્રણ, અંગ્રેજ મરાઠા યુદ્ધ. અંગ્રેજો અને મરાઠા વચ્ચે યુદ્ધ થયા હતા તેની વિશે ટૂંકનોંધ લખવાની છે. તો આપણે લખી શકીએ કે મરાઠા અને અંગ્રેજો વચ્ચે કેટલાક યુદ્ધ થયા છે, તેમાં મુખ્ય ત્રણ મહત્વના છે. તો આપણે તેની વિગતવાર માહિતી મેળવીએ. પ્રથમ અંગ્રેજ અને મરાઠા યુદ્ધ સત્તરસો પાસઠથી સત્તરસો ને બ્યાસી વચ્ચે થયું હતું. પ્રથમ યુદ્ધમાં સાલબાઈની સંધિ થઈ હતી સત્તરસો ને બ્યાસીમાં. બંનેએ એકબીજાના ક્ષેત્રો પાછા આપવાનું નક્કી કર્યું. કોઈની હાર જીત થઈ નહીં, એટલે કે પ્રથમ જે અંગ્રેજો અને મરાઠાનો સંગ્રહ થયો એમાં કોઈની હાર જીત થઈ નહીં અને સાલબાઈની સંધિ દ્વારા બંને એકબીજાના પ્રદેશો પાછા આપી દીધા. દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ અઢારસો ત્રણથી અઢારસો પાંચ વચ્ચે થયું હતું. એમાં વેલેસ્લીએ મરાઠાઓ પર અંગ્રેજોની આણ વર્તાવી, એટલે કે વેલેસ્લીના વડપણ હેઠળ છે અંગ્રેજોએ યુદ્ધ કરેલું. આ યુદ્ધમાં છે આ યુદ્ધથી ઓડિશા અને યમુનાની ઉત્તરે આવેલા આગ્રા અને દિલ્હીના ક્ષેત્રો અંગ્રેજોના કબજામાં આવ્યા. એટલે કે આ યુદ્ધમાં છે મરાઠાઓનો ઘણો બધો કારમો પરાજય થાય છે. તૃતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ અઢારસો સત્તરથી અઢારસો ઓગણીસ વચ્ચે. આ યુદ્ધમાં મરાઠાઓની તાકાત કસડી નાખવામાં આવી. પેશવાઓને પુણેમાંથી હટાવી કાનપુર પાસે બિઠુરમાં પેન્શન આપી મોકલી દીધો અને સંપૂર્ણ ભારત પર બ્રિટિશ સત્તાની સ્થાપના થઈ ગઈ. ત્યાર પછી ટૂંકનોંધ છે આ મૈસૂર વિગ્રહ. મૈસૂર વિગ્રહ છે એ પણ અંગ્રેજો અને દક્ષિણ ભારતના છે હૈદર અલી વચ્ચે થયેલા છે. તેની વિશે આપણે લખીએ તો મૈસૂર હૈદર અલીના નેતૃત્વ નીચે સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું. હૈદર અલીએ યુરોપિયન પદ્ધતિથી લશ્કરને તાલીમ આપી શસ્ત્ર સજ્જ કર્યું. એથી અંગ્રેજોએ મૈસૂર સાથે ચાર મૈસૂર વિગ્રહ થયા. પ્રથમ બે હૈદર અલી સાથે અને બીજા બે તેના શક્તિશાળી પુત્ર ટીપુ સુલતાન સાથે થયેલા. તો આપણે બધે દરેકની માહિતી મેળવી કે પ્રથમ મૈસૂર વિગ્રહ સત્તરસો ને સડસઠથી સત્તરસો ને ઓગણસિત્તેર વચ્ચે થયેલો. અંગ્રેજો અને હૈદર અલી વચ્ચે આ યુદ્ધ થયેલું. આ યુદ્ધ અનિર્ણિત રહેલું, એટલે કે કોઈ પણ પરિણામ આવ્યું નહીં, યુદ્ધમાં કોઈની હારજીત થઈ નહીં. એ દ્વિતીય મૈસૂર વિગ્રહ ઈસવીસન સત્તરસો એંસીથી સત્તરસો ચોર્યાસી વચ્ચે થયેલો. દ્વિતીય મૈસૂર વિગ્રહમાં ઈસવીસન સત્તરસો બ્યાસીમાં હૈદર અલીનું મૃત્યુ થયું છતાં યુદ્ધ ચાલુ રહ્યું અને છેલ્લે છે સત્તરસો ને ચોરાસીમાં બંને પક્ષે સંધિ થાય છે. તૃતીય મૈસૂર વિગ્રહ છે ઈસવીસન સત્તરસો નેવુંથી સત્તરસો ને બાણું ટીપુ સુલતાન અને અંગ્રેજો વચ્ચે. એની અંદર ટીપુ સુલતાન હાર્યો અને તેને ભયંકર હાનિ થઈ. અને ચતુર્થ મૈસૂર વિગ્રહ ઈસવીસન સત્તરસો ને નવ્વાણુંમાં થયો. આની અંદર ટીપુ સુલતાન વીરગતિ પામ્યો. અંગ્રેજોએ એક શક્તિશાળી શાસકને ખત્મ કરી પોતાના સામ્રાજ્યને દૃઢ બનાવ્યું. મૈસૂરના રાજ્ય પર સહાયકારી સંધિ લાદી અગાઉના વાડિયાર રાજવંશને સોંપી દેવામાં આવ્યું. ત્યાર પછી જોઈએ બ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. તો નીચે પ્રશ્નો આપેલા છે, એના ઉત્તર બાળ દોસ્તો તમારે લખવાના છે. તો આપણે છે આ દરેક પ્રશ્નોના છે એ વિગતવાર અભ્યાસ કરીશું અને વિગતવાર જોઈએ. તો ચાલો સમજીએ. સૌથી પ્રથમ પ્રશ્ન છે કે યુરોપિયન પ્રજાએ ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી, આ વિધાન સમજાવો. તો ભાઈ એને શા માટે એવું શું કારણ હતું કે જરૂર પડી? તો આપણે એની વિશે લખવાનું છે. આપણે લખીશું કે ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. ભારત અને યુરોપ વચ્ચેના વેપારનું તે મુખ્ય માધ્યમ હતું. યુરોપવાસીઓ મહદઅંશે માંસાહારી હોય, માંસ સાચવવા ભારતના મરી મસાલાની તાતી જરૂરિયાત હતી. તે વસ્તુઓ બંધ થઈ ગઈ. વળી સુતરાઉ કાપડની પણ તેટલી જ જરૂરિયાત હતી. આ વળી આ વેપાર દ્વારા ત્યાંના વેપારી અઢળક નફો પણ કમાતા હતા. એટલે આ બધા કારણોને લીધે યુરોપિયન પ્રજાને જમીન માર્ગે થતો વેપાર બંધ થવાથી નવો જળમાર્ગ શોધવાની જરૂર પડી. ત્યાર પછી જોઈએ પ્રશ્ન બે, બ્રિટિશ પોલીસ તંત્ર વિશે મુદ્દાસર નોંધ લખો. કે ભાઈ બ્રિટિશ અંગ્રેજોના વખતમાં પોલીસ તંત્ર કેવું હતું, શું સુધારા વધારા થયા તેની વિશે વાત કરીએ. તો ભારતમાં બ્રિટિશ પોલીસ તંત્રની શરૂઆત ગવર્નર જનરલ કોર્નવોલિસે કરી હતી. પરંપરાગત ભારતીય સામંતશાહી પોલીસ ખાતાની જગ્યાએ તેણે આધુનિક પોલીસ ખાતાની સ્થાપના કરી. જિલ્લા કક્ષાએ પોલીસ અધિકારી તરીકે જિલ્લા પોલીસ અધિક્ષક એટલે કે ડીએસપીની નિમણૂક કરી. વિભિન્ન જગ્યાએ પોલીસ સ્ટેશનની શરૂઆત કરાવી, તેના પર એક ફોજદારની નિમણૂક કરી. ગામડામાં ચોકીદારની નિમણૂક થતી. પોલીસ તંત્રમાં ઉચ્ચ હોદ્દા પર માત્ર અંગ્રેજો જ રહી શકતા. ભારતીયો ભારતીયો સિપાહી એટલે કે કોન્સ્ટેબલ કક્ષાએ કામ કરતા હતા. તો આ છે બ્રિટિશ સમયનું પોલીસ તંત્રની વ્યવસ્થા હતી. પ્રશ્ન ત્રણ, ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો બંને અસ્વીકાર્ય છે. મહાત્મા ગાંધીના આ વિધાનને સમજાવો. એટલે મહાત્મા ગાંધી આવું શા માટે કહ્યું? તો આપણે આ વિધાન સમજાવવું હોય તો આપણે પાઠના આધારે સમજાવી શકીએ કે બ્રિટિશોએ ભારતમાં વ્યવસ્થિત વહીવટી તંત્રનું નિર્માણ વિવિધ કાયદાઓ દ્વારા કર્યું હતું, પરંતુ તેમનો ઉદ્દેશ્ય ભારતમાં બ્રિટિશ સામ્રાજ્યને મજબૂત બનાવવાનો હતો. આ વહીવટી તંત્રનો લાભ ભારતીયો લઈ શક્યા નહીં. અંગ્રેજોએ ભારતીયો વિરુદ્ધ નિરંકુશ રીતે આ કાયદાઓ દ્વારા વ્યવહાર કર્યો, એટલે બ્રિટિશ શાસનથી ભારતમાં એક અવિશ્વાસનું વાતાવરણ ઊભું થયું હતું. માટે ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો બંને અસ્વીકાર્ય છે, કારણ કે તેનાથી ભારતીય જનતાની સુખાકારીને બદલે બ્રિટિશ સ્વાર્થની પૂર્તિ થાય છે. પ્રશ્ન ચાર, દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધના પરિણામો જણાવો. તો આપણે પાઠના આધારે કહીએ કે દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ ઈસવીસન અઢારસો ત્રણથી અઢારસો ને પાંચની વચમાં થયું. મરાઠાઓ અંદરો અંદરના કલહને કારણે એક જૂથ થઈ અંગ્રેજો સામે લડી ના શક્યા. તેથી વેલેસ્લીએ મરાઠાઓ પર અંગ્રેજોને હાણ વર્તાવી. આ યુદ્ધથી ઓડિશા અને યમુનાની ઉત્તરે આવેલા આગ્રા અને દિલ્હીના ક્ષેત્રો અંગ્રેજોના કબજામાં આવ્યા. અંગ્રેજોની સહાયથી બાજીરાવ દ્વિતીયને પેશવાની ગાદી પર પાછી મળી ગઈ. મરાઠાઓને પારાવાર નુકસાન થયું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન ત્રણ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? દમણ, દીવ, ગોવા કે દાદરા નગર હવેલી? તો પોર્ટુગીઝોની રાજધાની ગોવા હતી. પ્રશ્ન બે, ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટમમાં પોતાનું સ્થાન જમાવનાર યુરોપિયન પ્રજા કઈ હતી? અંગ્રેજ, ડચ, ફ્રેન્ચ કે ડેનિશ? તો તેમાં આવશે ડચ, જેને વલંદા, જે હોલેન્ડના હતા. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરનાર અંગ્રેજ અધિકારી કોણ હતા? ડેલહાઉસી, વેલેસ્લી, ક્લાઇવ કે વોરન હેસ્ટિંગ્સ? તો વોરન હેસ્ટિંગ્સ.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આભાર દોસ્તો.